પર તો રાજ્ય સરકાર દ્વારા બીપીએલ અને એપીએલ રાશન કાર્ડના લાભાર્થીઓને સસ્તા ભાવે અનાજ મળી રહે તે હેતુસર અનાજનો જથ્થો વિતરણ કરવા સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનોમાં ફાળવવામાં આવતું હોય છે. ત્યારે સસ્તા અનાજની દુકાન દ્વારા આ સરકારી અનાજ લાભાર્થીઓને નિયમ મુજબ આપવામાં આવે છે, પરંતુ કેટલાક સંચાલકો લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ સંતરામપુર તાલુકાના લીમડા મુવાડી નાની સરસણ સેવા સહકારી મંડળી દ્વારા સંચાલિત કણબીના મોઈલા શાખાની. ત્યારે સંતરામપુર તાલુકાના લીમડા મુવાડી નાની સરસણ સેવા સહકારી મંડળ દ્વારા સંચાલિત કણબીના મોઈલા શાખા દ્વારા ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. તો સરકાર દ્વારા લોકો માટે જે અનાજ આપવામાં આવે છે તે ગરીબોનો કોળિયો પણ છીનવી રહ્યા છે. ત્યારે સસ્તા અનાજ દુકાન સંચાલકને ફિઝિકલ સ્ટોક માંગતા ચોખાનો સ્ટોક 56.3 જણાવ્યો, જે ગણતા 108 કટ્ટા જોવા મળ્યા હતા અને ઘઉંનો સ્ટોક પૂછતા 15.14 જણાવેલ, જે સ્થળ પર ગણતરી કરતા 34 નંગ કટ્ટા હાજર હતા. ત્યારે ગ્રાહકને આપેલ અનાજને ફરીથી તોલ કરતા સંખ્યા પ્રમાણે ઘટ પણ જોવા મળી હતી. ત્યારે 7 કિલો અનાજથી 15 કિલો અનાજ સુધીની ઘટ કરવામાં આવી હતી. આ જ રીતે ગરીબોના મોંમાંથી કોળીઓ છીનવામાં આવી રહ્યો છે, ત્યારે લાખોનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. ત્યારે ગરીબોનો કોળીઓ છીનવી કણબીના મોઈલા શાખા દ્વારા ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે.